સાબરકાંઠાના પ્રાંતિજ શહેરમાંથી ભાજપને લજ્જાવે તેવી ઘટના સામે આવી છે. શહેરના ભાજપ પ્રમુખ ઉપર સ્થાનિક યુવતીને ફોસલાવી ભગાડવાનો ગંભીર આક્ષેપ લાગ્યો છે. યુવતીના પિતાએ બે દિવસ પહેલા પોલીસમાં ગુમ થવાની ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ આજે પરિવારે ટોળા સાથે પ્રાંતિજ પોલીસ મથકે પહોંચી રોષ વ્યક્ત કર્યો હતો. આક્ષેપ છે કે ભાજપ પ્રમુખ જે ટ્યુશન ક્લાસ ચલાવતો હતો, તેણે એક વિદ્યાર્થીની સાથે નજીકતા વધાર્યા બાદ લગ્નના બહાને ફોસલાવીને ભાગી ગયો છે. પરિવારજનોએ ક્લાસિક સંચાલકો અને કાર્યક્રમ આયોજકો પર જવાબદારી ન નિભાવવા માટે પણ આક્ષેપ કર્યા છે. પરિવારજનોની માંગ છે કે યુવતીને ઝડપથી શોધી માતા પિતાને સોંપી દેવામાં આવી.
બનાવ એવો બનેલો છે, અમારી દીકરી જે છે એ ટ્યુશન ક્લાસીસમાં અને સ્કૂલમાં ભણવા જતી હતી. એ જગ્યાએ જે એનો શિક્ષક હતો, જે ટીચર છે, જે ભારતીય જનતા પાર્ટીનો અત્યારે હાલનો પ્રાંતિજનો શહેર પ્રમુખ તરીકે એને હોદ્દો આપ્યો છે, એ એના અપકૃત્યો ઘણા અત્યારે સામે આવેલા છે. એની સામે એનો એક ભોગ બનનાર અત્યારે હાલ અમારી જે દીકરી છે, એમાં એ ત્યાં આગળ ટ્યુશન ક્લાસીસમાં જતી હતી. લગભગ બારથી બાર મહિનાથી લગભગ બે વર્ષ સુધીનો ગાળો જે છે એની અંદર એની એની સાથે શું થયું એ અમને કોઈ આઈડિયા નથી, પણ એ બે વર્ષના ડ્યુરેશનમાં એને શું બ્રેઇન વોશ કર્યું, શું કર્યું, મેન્ટલ પ્રેશર્સના આ બધું આપ્યું છે. એના કારણે લગભગ છ થી સાત મહિનામાં પ્રેશરમાં રહેતી હતી. ફોન કોલ્સ આ તે એનું બધું બંધ કરી દીધેલું હતું. એને પોતે સરેન્ડર કરી દીધું કે મારી ઉપર કોઈ ખોટું પ્રેશર થાય છે. એ ઘરે ખુલીને કહેતી નથી, એટલે એને એને પોતાનો ફોન સરેન્ડર કરી દીધો. ફોન સરેન્ડર કર્યો, પણ એને જે કહેવાય કે અમે જ્યારે તપાસ કરી ત્યારે ખબર પડી કે અધર સૂત્રો મારફતે તેને એના ફોન સાથે વાતચીત કરીને કોન્ટેક્ટ કરતો હતો. એટલે આ બધું અધર અધર લોકોના દબાણથી બી આજે છે, એના જે બી સગાવાળા છે એના પ્રેશરથી આ બધી વસ્તુ થઈ છે. પણ એ જ્યારે લગભગ અમને શુક્રવારે ખબર પડી કે આ દીકરીને એ મેન્ટલ પ્રેશર કરી અને બ્લેકમેલિંગ કરી, કોઈ ફોટોગ્રાફીસ કે વોટેવર, અને મેન્ટલ પ્રેશર કરીને એ પોતે અત્યારે હાલ લઈ ગયો છે, ફરાર છે. લગભગ છત્રીસથી વધારે કલાક થઈ ગયા, અત્યારે હાલ સુધી હાજર નથી. પોલીસ સ્ટેશનમાં જાણ કરી, લગભગ છત્રીસ કલાક થયા, કોઈ પોલીસ સ્ટેશનનો સપોર્ટ નથી. કદાચ હોઈ શકે કે ભારતીય જનતા પાર્ટીમાં કંઈક એનું નાનું મોટું પદ છે એટલા માટે સપોર્ટ, કદાચ પાર્ટી સપોર્ટ હોય, હોઈ શકે કે કોઈ નેતાઓનો અંદરનો સપોર્ટ હોય, જે પણ હોય, પણ અમને અત્યારે હાલ લોકલ લેવલે કોઈ સપોર્ટ નથી મળતો. એટલે અમે આ જે અમારો ગુસ્સો હતો એ લઈને અમે અત્યારે હાલ અહીંયા આવ્યા છીએ કે ગમે તેમ કરીને અમારી દીકરી અત્યારે હાજર થાય. એ વસ્તુને લઈને અત્યારે એના એનું એની જે ફેમિલી છે એ હરાસમાં છે. એનો ભાઈ લગભગ કાલથી એડમિટ છે, સિરિયસ કન્ડિશનમાં છે. આ સિચ્યુએશન જોયા પછી બી એ લોકો એમના સમાજ તરફથી એવો અને એમના ફેમિલી તરફથી એવો અત્યારે રિસ્પોન્સ આવે છે કે આ ચંદ લોકોનો નાનો સમાજ છે, આ અમારું શું ઉખાડી લેશે, બીજેપીનો સપોર્ટ છે. એટલે જો બીજેપીનો સપોર્ટ હોય અને કોઈ નેતા પોતે જે કહેવાય કે સૌથી પહેલા કે ચોવીસ કલાક દારૂ પી અને એ ચોવીસ કલાક ફરતો હોય છે અને એ આખા ગામને ખબર છે, નગરના દરેક વ્યક્તિ જાણે છે, એના કોઈ પણ સાક્ષી તમે કહેશો તો બી મળી જશે, બરાબર. પણ એ વ્યક્તિ જ્યારે આવું ખુલ્લે આમ કહેતો હોય કે અમે કોઈ પણ બેન દીકરીની સાથે ગમે તે કરીએ અને અમારું આ ચંદ લોકોનો સમાજ કંઈ બગાડી ના શકે, તો આની સામે લિટરલી આ સામાજિક રીતે બહુ કલંક છે. અને આના માટે જે પણ ન્યાય મળે એ વહેલી તકે એ દીકરી હાજર થાય અને અમને તરત લેવલે એનો સુપરત થાય અને જે પણ એની સાથે ખોટો બનાવ બન્યો હોય એની સામે જે પણ જે પગલાં સરકારી હોય એ તાત્કાલિક ધોરણે લેવામાં આવે અને જે ભારતીય જનતા પાર્ટી છે એના જે હોદ્દેદારો છે એ એના પદ અને એની જે બી વસ્તુ હોય એના પર તાત્કાલિક એક્શન લે એવી અમારી વિનંતી છે, એવી અપીલ છે. ભાવેશ.
અમારી છોકરી ઘેર કોઈ વડેલા નતા નહીં, મા બાપ વગેરે કોઈ જ નતું, બધા દેગામાં ગયેલા હતા. છોકરી આ બે છોકરીઓ ઘરે એકલી હતી. એ છોકરો કુસવ બ્રહ્મભટ્ટ એના ફોલાઈને લઈ ગયો છે. એ છોકરી અમારી એના તો ટ્યુશન જતી હતી ને પછી નારા લગાવ્યા કે બેટી બચાવો, બેટી બચાવો, ને આજ અમારા ઘરની છોકરી લઈ ગયો. ને પછી આ અમારા ઘરના જેવો હતો ને પોતે શિક્ષક થઈને આવા ગંદા કામ કરે છે ને બીજેપી નો લીડર પાછો આવી રીતે અમારી છોકરીઓ ઉઠાઈ દે. પણ શિક્ષકના ઉપર અમારે વિશ્વાસ નહીં કરવાનો? શિક્ષક થઈને આવા કામ કરે છે. ને અમે પોલીસ સ્ટેશન આયા ચોવીસ કલાક, આજે ત્રીજો દિવસ છે, હજી અમારી છોકરી હાજર નહીં કરી. પછી શું કરવાનું, અમારે ક્યાં જવાનું? પોલીસ બી સપોર્ટ નહીં કરતી. ને અમારા આ છોકરો એકનો એકસો એ સિરિયસ અત્યારે, કાલનો બોલતોય નહીં અમારે. પછી શું કરવાનું? એને કોક થઈ જાય તો? આ ત્રીજો દિવસ છે, હવે તો છોકરી જોઈએ ને અમારે. એને કોક થઈ ગયું તો? ચોવીસ કલાકનું કીધું, આજે ત્રીજો દિવસ છે, હવે તો જોઈએ ને છોકરી. તો બેચી બચાવ, બેટી બચાવવાનું કે છે ને બેટી ઉઠાઈ લઈ જાય છે અમારા ઘરની. ને મહેલાના હોમે રાતે એક વાગે સુધી એનો બાપો બેહી રહે છે, જોઈ રહે છે અમારે, કે છે કે હું હું કરી હું નહીં, રાતે એક એક વાગે સુધી. પછી મેં બજારમાં બધાને વાતો કરે છે અમારી કે આ હોનીઓ શું કરવાના મારવાડી બધા, આવી રીતે બજારમાં ચર્ચાઓ કરે છે. એનો ભાઈ ને એની માને બધા મંદિરોમાં જઈ જઈને ચર્ચા કરે છે કે શું કરવાના એ મારવાડી બધા, મારવાડીઓથી કઈ ના થાય, કે બધા બીજેપી બધા સાથ છે કે અમારે, એટલે મારવાડીથી કઈ નહીં થાય. પછી શું કરવાનું અમારે બોલો? અહીંયા આવીએ તો અહીં સપોર્ટ અમને મળતો નહીં. પછી એ ટ્યુશન લગભગ બારમા ભણતી હતી એ વખત કરાવતા હતા. પછી અમારે ઘર જેવું, એમના ઘરમાં ઘર જેવું બની ગયું કે રિલેશન સારો હશે, ભાઈ માનતા હતા બધા કે છોકરા જેવો છે, પણ આવી રીતે અમારા જોડે દગા કરી ગયો એ છોકરીને મેન્ટલી ટોર્ચર કરી છે એને, તો બહુ ટોર્ચર કરી છે, છોકરી ગભરાઈ ગઈ હતી. હવે અમારા છોકરાના મા બાપને બોલાવો, અમારે છોકરી આજે જોઈએ, બસ ગમે તે કરો પણ મારે છોકરી જોઈએ.
અમે અહીંથી જવાના નથી, છોકરી લીધા વગર અહીંથી અમે અહીંથી ગયા.
ના તો અમારા છોકરાને કોક થઈ ગયું તો પછી આ પોલીસ વાળા જિમ્મેવારી લો. આ બધા સાહેબ મારે એમ કેવું છે કે આ છોકરા છોકરી લવ મેરેજ કરે છે અને મા બાપની હાજરી વગર માના કેમ? મા બાપ હાજર વગર સહી સિક્કા કેમ માણી લેશે? મા બાપની હાજરી, આજે મા બાપ છોકરીને આટલી મોટી કરે, સુખ દુઃખ જોઈને બધા મોટી કરે, આવી રીતે લઈ જાય અને મા બાપની કોઈ વેલ્યુ નહીં રાખતા.
એક નંબરનો દારૂડિયો, એક નંબરનો ચોવીસ કલાક દારૂના નશામાં રહેશે.
ને પછી અમારા આજ અમારા ઘરની છોકરી ગઈ છે ને, અમને ખબર છે અમને કેવું થાય છે. અમારે બજારમાં નીકળવું બહુ મુશ્કેલ થઈ ગયું ને દારૂ પીવે છે, ડ્રિંક કરે, છોકરો પંદર વર્ષ અમારી છોકરીથી મોટો છે. હું કરવાનું પછી આવી રીતે ફોલે ફોલે? આજ મારે ઘરમાં તેર વર્ષની છોકરી છે, મારી છોકરીની સ્કૂલ નહીં મોકલવાની, ટ્યુશન નહીં મોકલવાની? ટ્યુશન મોકલી એટલે શિક્ષકો બધા આવા ધંધા કરે છે. પછી અમારે શું કરવાનું? આજે મારી છોકરી, મારે એકને એક છોકરી છે તેર વર્ષની, એને સ્કૂલ નહીં, મારે એના લીધે અમારે સ્કૂલ બંધ કરાવી દેવાની? અમારે આગળ કઈ ભણાવવાની નહીં છોકરીને? એના લીધે બધી છોકરીઓની સ્કૂલ બંધ કરાવવાની? અમારે કઈ કરવાનું જ નહીં છોકરીને? આ બીજેપી નો નેતા થઈને આવા બધા એને સપોર્ટ કરે છે, પણ બધા આ રીતના બજારમાં પ્રમુખ બનાવવાની જરૂર પ્રમુખ બનાવ્યો છે, આવા ગંદા માણસને પ્રમુખ બનાવ્યો છે. મારે એ જ જોઈએ છે. બસ, મારે કઈ જ નહીં જોતું. મારે છોકરી હાજર જોઈએ, છોકરાના મા બાપને બોલાવો. અમારા સમાજની છોકરી ઉપર ગંદી નજર રાખે, જેના શિક્ષક થઈ શિક્ષા લેવા છોકરી જતી હતી એના ઉપર ગંદી નજર રાખે છે. પછી અમારે શિક્ષકો જોડે કેવી રીતે મોકલવાની? અમારી છોકરીની સ્કૂલ નહીં મોકલવાની? મારે એક જ જોઈએ કાયદો કે મા બાપ હાજર હોય તો જ લગ્ન મંજૂર થશે, ના તો નહીં જ થશે. છોકરા છોકરીનું ચાલવાનું જ નહીં, એ જ નિર્ણય લો. ને મારે છોકરી આજે હાજર જોઈએ. જો છોકરાને કંઈક થઈ ગયું તો પછી અમારે અમે શું કરીએ? પછી બધા બતાવો. બ્રહ્મભટ્ટ અમારી છોકરીને, ભત્રીજીને એક વર્ષથી અમારે બ્લેકમેલ કરતો હતો. છોકરી રોજ રોતી હતી, અમે રોજ ઘેર જઈને જોતા હતા કે છોકરી રોજ, પણ અમે કંઈ જ નહીં કરી શક્યા. એ ટ્યુશન કરાવતો હતો, છોકરીને બ્લેકમેલ કરીને એ લઈ ગયો છે. શિક્ષક તો હતો એ ભાજપનો લીડર, ને પંદર વર્ષનો ગેપ છે બે છોકરા છોકરીમાં. પછી અમારે શું કરવાનું બોલો? ને મા બાપને હાજર કરો, મારી છોકરીને હાજર કરો, અમારો છોકરો સિરિયસ છે. ને આ ઘેર કોઈ નતું, છોકરીનું ઉઠાઈને લઈ ગયો, કોઈ જ નતું ઘેર, બે છોકરીઓ જ હતી. ને છોકરી બાર વર્ષથી રીબાતી હતી અંદરની અંદર, શી ખબર એને કેવી રીતે બ્લેકમેલ કરતો હતો છોકરો. અમે બહુ કોશિશ કરી એને જાણ કરવા, પણ એ કોઈ કહેતી જ નથી. એટલી ગભરાઈ ગઈ હતી છોકરી અમારે, બહુ જ ગભરાઈ ગઈ હતી, પણ કઈ જ નહીં બોલી. ને આ કાયદો કે છોકરા છોકરી એકલા આવીને સાઈન કરી જાય છે અને મા બાપની સહી વગર આ બધા આવા કાયદા બનાવ્યા છે. અમારે એક જ કે કાયદો બદલો, મા બાપની સહી વગર છોકરા છોકરીનું લગ્ન મંજૂર નહીં થાય. અમારે એ જોઈએ, અમારે છોકરી હાજર જોઈએ અત્યારે, અમારો છોકરો સિરિયસ છે. ને છોકરાના મા બાપને હાજર કરો, અમારે એમના અમારે બે સવાલ પૂછવા છે.
જેને સહી કરી એને બી હાજર કરો.
ને જેને આ છોકરા છોકરીને સપોર્ટ કર્યા છે એને બી હાજર કરો. અમારે એને બી બે સવાલ કે આજ તમારા ઘરની છોકરી જાય તો તમે શું કરવાના? આજ અમારા ઘરની છોકરી ગઈ છે, અમને ખબર છે કે અમારા ઉપર હું વીત્યું છે.
આજે અમારી ગઈ છે, કાલે અમારા સમાજના બધા
આજે મારે બી એક છોકરી છે, આજ તો અમારી ભત્રીજી ગઈ છે, કાલે મારી છોકરી ઉપર નજર નાખશે. શી ખબર કેવી રીતે બ્લેકમેલ કરી કરીને છોકરીઓને લઈ જશે.
બધાને છોકરીઓ છે અમારા સમાજમાં. અમારા બજારમાં નીકળવું મુશ્કેલ થઈ ગયું છે ત્રણ દિવસથી.
નગરપાલિકામાં નગરપાલિકા વાળા સહી કરી કેવી રીતે, કેવી રીતે સહી કરી, કેવી રીતે મંજૂરન કરી એમણે કે મારે મંજૂરે મારે હાજર જોઈએ.
આ સહી કેવી રીતે કરે છે અમારે એ જ જાણવું છે કે છોકરીના મા બાપ વગર છોકરા છોકરીનું લગ્ન મંજૂર થઈ જાય, એમાં આવા કાયદા કે મા બાપ ઘેર બેહી રહ્યા, છોકરા છોકરી લગ્ન કરીને અહીં બધું મંજૂરી કરી દે.
આજ અમારી બેટી કાલ તમારી બી બેટી હશે.
અહીં અમે આવીએ તો અમને કોઈ સપોર્ટ મળતો નહીં. અમારે સપોર્ટ જોઈએ છે પોલીસ વાળાનો.
બસ સુધી અમે હોય જ છીએ, આ છોકરી જોઈએ.
આવા કાયદા બંધ કરે.
આ નગરપાલિકામાં જોઈએ.